અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. પોલીસ કમિશનર દ્વારા ચાર્જ લેતા અસામાજિક તત્વો સામે લાલ આંખ. રાત્રિના વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું. પોલીસ કમિશનર દ્વારા વિસ્તારની વિગતો મેળવી અને ચૂંટણીને લઈને ખાસ કામગીરી કરવામાં આવી. વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી. સામાજિક તત્વો સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે, તેમજ લોકોને અવગણ ના પડે તે રીતે ચલાવી લેવામાં નહીં આવે. સતત પંદર દિવસથી રાત્રિના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. Nikhil Mishra, G T V news, Surat.
અત્યારે સાત તારીખના રોજ આપણા સુરત શહેરમાં લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બારડોલી સીટોની કુલ અમારા સોળથી સોળસોથી વધુ જે બૂથો ઉપર જો ચુનાવની પ્રક્રિયા છે, એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપના બંદોબસ્ત પૂર્ણ થાય, લોકો જો આપના મત જો એ બિના કોઈ ભય વગર નાખે, એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો એ બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે, ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે. જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદેર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે, જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે. અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના સ્ક્રીનિંગ કરી છે, એના ચેકિંગ કરી છે, જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર, ચક્કુ હોય, છરી હોય, તલવારો હોય, ધોકા હોય, આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે, જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે.